જો આ કૂવાની મોટર બળી ગઈ હતી એટલે એને વાડીએ ને વાડીએ ખોલી નાખી છે. જો આપણા કારીગર બહુ સારા છે, રમેશભાઈ મંગાભાઈ, ગામ વરલ, મોટરના કારીગર છે બાંધવાના. એટલે એને કીધું કે નાની નાની ખોલી નાખો અને ખાલી ખોળું મને આપી જાઓ. પછી મેં લેરી ઉપર ખોલીને બે ભાઈએ ખોળું એને દઈ આવ્યા અને ખોળું એ લઈ ગયા ભાવનગર. અને પછી એ સાંજે આવે ત્યારે બાંધીને લેતા આવે. હવે આપણે જઈશું હોદે. મોટરનો હરિયો તૂટી ગયો છે, તો આપણે વેલ્ડિંગના ટાંકા. હાલો, ટાંકા મારી દીધા છે. હવે આપણે જાવી ફિટ કરવા. વાડીનું કામ જો આવું છે, આ મોટર બોટર બળી જાય એટલે એટલે બસ આ ઉપાડવાનું.
चलो। रोम रोम भाइयों, सिस्टम फाड़ देंगे। बहुत मजा आ रहा।
રામ રામ કરો. કાઢે નહીં પાંચ વર્ષ. આમ પાંચ વર્ષ નોટ કાઢે ને.
જો મોટર બંધાઈને લાવ્યા છે, હાથે કામગીરી ચાલુ થઈ ગઈ છે.
લેતા.
અમારે હિંમત કા છે, મોટરના કારીગર છે, બધે હાથે જ તે ફિટ કરી દે. જો હાથે ફિટ કરવી છે અત્યારે.
અવળાટ નહીં આવે, અવળાટ. હવે કાઢી લ્યો નીચે ચડું કાઢી
પકડો.
ઓલા પાણી છે ઓલા બાટલા.
મોટરના બોલ મળ્યા ફિટ કરવા. હવે આગળ ઉતારી દેવાની છે. બાંધવાનું. હાલો, જો હવે મોટર આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ચાલુ કરી દીધી છે. અને જો આ વધે ફરી વાળ્યા, હવે વાંધો નહીં. મોટર પાણી બહુ કાઢે છે હો બંધાવ્યા પછી. હાલો, હવે હોત તો ભરાઈ ગયો છે. આપણે હવે મોટર બંધ કરી આવી. હાલો, હવે બંધ કરી દેવી. અને જો આ ટાટરમાં રિલે નવું નાખ્યું છે.